ચાલુ કરી દો.
જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ અઢાર બે બે હજાર પચીસ અને મંગળવારનો પવિત્ર દિવસ છે. આજે અમારી યાત્રા મેલકોટાથી મદુરાઈ તરફ આવી રહી છે. રસ્તા ઉપરનો માહોલ તમે જોઈ રહ્યા છો. તામિલનાડુના સરસ મજાના કાળા ભમર રસ્તાઓ ઉપર અમારી ગાડી દોડી રહી છે અને વહેલી સવારે અમે મદુરાઈ પહોંચ્યા છીએ. મદુરાઈનું જ્યારે નામ આવે ત્યારે આપણને જરૂરથી મીનાક્ષી દેવીનું મંદિર યાદ આવે. તામિલનાડુ રાજ્યની અંદર વૈગઈ નદીના કિનારે વસેલું આ મદુરાઈ શહેર છે, જેના દક્ષિણ કિનારે ભવ્ય મીનાક્ષી દેવીનું મંદિર આવેલું છે. વિશ્વની અજાયબી સમાન છે. તો તામિલનાડુ રાજ્યના તમામ તીર્થક્ષેત્રોનું ધબકતું હૃદય એટલે આ મદુરાઈ. સરસ મજાનો જાણે કે નાળિયેરીનો બગીચો હોય એવું તમને દેખાઈ રહ્યું છે. આમ તો કર્ણાટકથી ચાલુ કર્યું ત્યારથી આવી સરસ મજાની કુદરતી સૌંદર્યથી ભરેલી આ પૃથ્વી તમને દેખાઈ રહી છે. વિવિધ પ્રકારના વૃક્ષો, પર્વતો, છલોછલ જળથી ભરેલા સરોવરો અને નાની મોટી અનેક નદીઓ, એમાંથી નીકળતી ઘણી બધી કેનાલો એ પ્રાકૃતિક સૌંદર્યમાં ખૂબ જ વધારો કરતી હોય એવું આપણને લાગે છે. તો આ મદુરાઈનો સરસ મજાનો રસ્તો છે. તો બસ દ્વારા અમે આ મદુરાઈની અંદર આવ્યા. આમ તો દક્ષિણ ભારત એ મંદિરો માટે અતિ પ્રસિદ્ધ છે. બસ સ્ટોપ ઉપર અમારી બસને રોકી ત્યાંની સરકારી બસના માધ્યમથી અમે મીનાક્ષી દેવીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. બધા જ બહેનો આ સરકારી બસમાં બેઠા છે, તમે જોઈ રહ્યા છો. તો એ બસના માધ્યમથી લગભગ અમારા પાર્કિંગથી બે અઢી કિલોમીટર દૂર મીનાક્ષી દેવીનું મંદિર આવેલું હતું. તો રિક્ષાઓ નહીં કરતાં વહેલી સવારનો સમય હતો એટલે અમે બસનો આશ્રય લઈ અને મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મંદિરની નજીકમાં જ બસને જ્યારે ઊભી રાખવામાં આવી, તમે જોઈ રહ્યા છો વહેલી સવારનો સમય છે, રસ્તા ઉપર પણ લોકોની આવન જાવન ચાલુ છે. આમ તો થોડી ઓફ સિઝન હોવાથી જેટલું હોવું જોઈએ એટલું બધું ટ્રાફિક નથી દેખાતું. તો બસ નિજ સ્થાને પહોંચી એટલે તમામ યાત્રિકો બસમાંથી ઉતરી રહ્યા છે અને ધીમે ધીમે મીનાક્ષી દેવીના મંદિર તરફ જઈ રહ્યા છે. દક્ષિણ ભારતની અંદર મંદિરો એટલા બધા મોટા હોય, એના ગોપુરમ એટલા બધા વિશાળ હોય કે એકમાંથી બીજી જગ્યાએ પહોંચવું હોય તો પણ ઘણું બધું ચાલવું પડે. રસ્તામાં ચાલવા કરતાં મંદિરમાં ચાલવાનું વધી જતું હોય છે. એ દરેક મંદિરોના માધ્યમથી તમે જોયું છે અને આગળ ઉપર પણ જોવાના છો. તો બધા જ બહેનો મીનાક્ષી દેવીના મંદિર તરફ જઈ રહ્યા છે. સવારનો સમય છે, કોઈ શોપ ખુલ્લી છે, કોઈ હજુ ખુલવાની તૈયારીમાં છે. ઉતાવળે પગલે રોડ ઉપર ખાસું ટ્રાફિક નથી, એટલે બધા જ પોતપોતાની રીતે ચાલી અને મંદિર તરફ જઈ રહ્યા છે. તો મીનાક્ષી દેવીનું જે મંદિર એ હમણાં મેં કહ્યું એમ કે તામિલનાડુના તમામ તીર્થસ્થાનોની ધરોહર સમાન ગણવામાં આવે છે. સરસ મજાની વૈગઈ નદી, એનો કિનારો, એના કિનારે વસેલું આ શહેર છે અને આ મંદિર એનું અદ્ભુત શિલ્પકાર્ય એના માટે વિશ્વ આખાની અંદર પ્રસિદ્ધ છે. તો એ મંદિર તરફ જ્યારે બહેનો જઈ રહ્યા છે, અહીંયા જેવી રીતે અયોધ્યા, મથુરા વગેરે જન્મસ્થાનોમાં જઈએ અને ચેકિંગ કરવામાં આવે, બહેનોમાં બહેનો અને ભાઈઓમાં ભાઈઓ, તો એવી રીતે ચેકિંગ પણ કરવાનું હોય છે. તો કોઈ પણ પ્રકારની ઇલેક્ટ્રિક વસ્તુઓ હોય, મોબાઈલ, કેમેરા, આ તે કંઈ અંદર એન્ટ્રી નથી, એટલે એ બધું જ બહાર જમા કરાવી અને ચેકિંગ કરી અને અંદર જવાનું હોય છે. તો અમે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. આ મંદિર દ્રાવિડ વાસ્તુકલાનો ઉત્તમ નમૂનો છે. અહીંયા ભગવાન શિવ અને માતા પાર્વતીની એક સાથે પૂજા થાય છે. આ મંદિરને મીનાક્ષી સુંદરેશ્વર મંદિર તરીકે ઓળખવામાં આવે છે. મીનાક્ષી એટલે માતા પાર્વતી અને સુંદરેશ્વર એટલે ભગવાન શિવજી. એવું કહેવાય છે કે આ મંદિરની સ્થાપના દેવરાજ ઇન્દ્ર દ્વારા કરવામાં આવી છે. આ મંદિરનું ગર્ભગૃહ પાંત્રીસો વર્ષ જૂનું છે એવું માનવામાં આવે છે. એની બહારની દિવાલો વગેરેનું નિર્માણ પણ બે હજાર વર્ષ પુરાણું છે. આ મંદિરને બાર પ્રવેશદ્વાર છે, જેને દક્ષિણી ભાષામાં ગોપુરમ કહેવામાં આવે છે. દરેક પ્રવેશદ્વાર ચાલીસ ચાલીસ મીટરની ઊંચાઈવાળા છે. મંદિરની અંદર ચોવીસ ટાવર છે, જેના ઉપર તમામ દેવી દેવતાઓ તથા પશુ પક્ષીઓની રંગબેરંગી આકૃતિઓ એને અદ્ભુત રીતે કોતરવામાં આવી છે. એવું કહેવાય છે કે આખા મંદિરની અંદર જે જે દેવી દેવતાઓ વગેરેની મૂર્તિઓ છે એની કુલ સંખ્યા પાંત્રીસ હજાર માનવામાં આવે છે. અને આખું મંદિર આશરે પિસ્તાલીસ એકરની અંદર ફેલાયેલું છે. પૂર્વે અહીંયા પાંડ્યવંશના રાજાઓની રાજધાની હતી. તો એની એક કથા એવી પણ છે કે પાંડ્યવંશના રાજા મલયધ્વજ જેમણે પૂર્વજન્મની અંદર ખૂબ જ તપશ્ચર્યા કરેલી અને એમને ત્યાં બીજા જન્મે રાણી કંચનમાલા, એ પણ ખૂબ જ ધાર્મિક વૃત્તિના હતા. ઘણો બધો સમય ગયો પણ એમને ત્યાં કોઈ વારસદાર હતા નહીં, એટલે એમણે પોતાના કુલ પુરોહિતોને બોલાવી અને વાત કરી. એના માટે ઘણું બધું યજ્ઞ યાગાદિક કરાવ્યું પણ રાજાને સફળતા મળી નહીં. અને છેવટે બ્રાહ્મણોના કહેવાથી એમણે શિવ અને પાર્વતી ઉપર ખૂબ જ તપશ્ચર્યા કરી. શિવ પાર્વતીએ પ્રસન્ન થઈ અને પુત્રકામેષ્ટિ યજ્ઞ કરવાનું કહ્યું. અને આ પુત્રકામેષ્ટિ યજ્ઞ જ્યારે થયો અને યજ્ઞ પૂર્ણ થતાં એનું બીડું જ્યારે હોમવામાં આવ્યું ત્યારે અગ્નિનારાયણમાંથી ત્રણ વર્ષની અતિ રૂપવાન કન્યા ઉત્પન્ન થઈ અને એ કન્યા જઈ અને રાજા મલય ધ્વજના ખોળે બેઠી. રાજા અતિશય પ્રસન્ન થયા. રાજાના મનમાં વિચાર તો થયો કે મેં પુત્રકામેષ્ટિ યજ્ઞ કરેલો પણ આ તો પુત્રી છે. પણ આશ્ચર્ય એ હતું કે એ પુત્રીને સામાન્ય સ્ત્રીઓ કરતાં કંઈક નિશાનીઓ અલગ હતી. વક્ષસ્થળ ઉપર એને ત્રણ ચિહ્ન હતા. તો રાજાને અતિશય ચિંતા થવા માંડી કે આનો યોગ્ય વરને હું ક્યાં શોધીશ. અને એ વખતે આકાશવાણી થઈને આકાશવાણીએ એવું કહ્યું કે ભગવાન શિવજી આને વરસે અને આ પરમાત્મા શિવજીની આદ્ય શક્તિ એ તમારે ત્યાં દીકરી બનીને આવી છે. દીકરીનું અતિ સુંદર રૂપ અને માછલીના જેવી ગોળ અને ચંચળ આંખો, એટલે એનું નામ મીનાક્ષી પાડ્યું. મીન કહેતા માછલી, અક્ષી કહેતા આંખો, એટલે મીનાક્ષી એવું નામ પાડવામાં આવ્યું છે. ત્યાર પછી સમય જતાં રાજકુમારી મોટી થઈ અને એને રાજગાદી ઉપર બેસાડવામાં આવી. સારી રીતે રાજ્ય સંભાળે છે. ઘણા બધા રાજ્યોને એણે જીતી લીધા અને અમુક કથાઓ એવું બતાવે છે કે એણે સ્વર્ગ ઉપર આક્રમણ કરીને સ્વર્ગને પણ જીતી લીધું. અને ત્યાર પછી ભગવાન શિવની સામે જ્યારે મુકાબલો કરવા જાય અને ભગવાન શિવજીના દર્શન થતાની સાથે જ એના શરીર ઉપરનું ચિહ્ન હતું એક નષ્ટ થયું. એટલે રાજકુમારીને ખ્યાલ આવી ગયો કે આજ મારો હાથ ઝાલશે, મારા માટે યોગ્ય વર એ ભગવાન શિવ જ છે. એટલે એવું કહેવાય છે કે ભગવાન શિવની સાથે આ મદુરાઈની અંદર જ્યાં અત્યારે આ મીનાક્ષી સુંદરેશ્વરનું મંદિર છે, તો એ જ મંદિરે કહેતા એ જ જગ્યાએ શિવ અને પાર્વતીજીના લગ્ન નક્કી થયા, કહેતા મીનાક્ષી સુંદરેશ્વરના લગ્ન નક્કી થયા. ભગવાન શિવે એટલું બધું સુંદર રૂપ ધારણ કર્યું એટલે એને સુંદરેશ્વર નામથી ઓળખવામાં આવે છે. હવે જ્યારે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન હોય તો સહજ છે કે તેત્રીસ કરોડ દેવતાઓનું પણ આવાહન કરવામાં આવ્યું હોય, તો તમામ દેવતાઓ આવવા લાગ્યા.
ભગવાન વિષ્ણુ આ લગ્નની અંદર મુખ્ય હતા, પણ ઇન્દ્રને કારણે ભગવાન વિષ્ણુને આવવામાં મોડું થયું, એટલે દેવતાઓએ વિવાહ કાર્ય સંપન્ન કરી દીધું અને પાછળથી ભગવાન વિષ્ણુજી આવ્યા, પણ અતિશય ક્રોધિત થયા કે મારા એવા પહેલાં લગ્ન કેમ પૂર્ણ કર્યા? અને ક્રોધિત થયેલા ભગવાને પ્રતિજ્ઞા કરી કે આજ પછી હું મદુરાઈમાં ક્યારેય નહીં આવું, એટલે તમને મદુરાઈમાં ક્યાંય વિષ્ણુ મંદિરો જોવા નહીં મળે. અને પોતે નગરથી બહાર એક સુંદર અલગાર કોવિલ નામના પર્વત ઉપર જઈને વસ્યા. જ્યારે ઇન્દ્ર પોતાની કોઈ ભૂલનું પ્રાયશ્ચિત કરવા માટે તીર્થયાત્રા ઉપર નીકળેલા, તો એ વખતે અહીંયા ભગવાન શિવ અને પાર્વતીનું દિવ્ય લગ્ન સ્થાન એણે જ્યારે જોયું ત્યારે એને ધીમે ધીમે પોતાનું પાપ નષ્ટ થતું હોય એવું એને લાગ્યું, એટલે આ ધરતી ઉપર આવી અને એણે શિવલિંગની સ્થાપના કરી. આમ તો ભગવાનને પ્રાર્થના કરીને ભગવાન સ્વયં પ્રગટ થયા એવું પણ માનવામાં આવે છે. અને ત્યાર પછી ઇન્દ્રએ આ જગ્યાએ આ સરસ મજાનું મંદિર બંધાવેલું અને એમાં ભગવાનને શિવલિંગ સ્વરૂપે સ્થાપવામાં આવેલા અને બાજુમાં જ સુંદર મંદિરની અંદર મીનાક્ષી દેવી કહેતા માતા પાર્વતી એની પણ સ્થાપના કરવામાં આવેલી. આ મંદિરનું નિર્માણ સાતમી સદીના પ્રારંભમાં થયેલું છે એવું માનવામાં આવે છે. ત્યાર પછી તેરસો ને દસમાં વિધર્મી સુલતાન મલિક કાફુરે આ મંદિરની તમામ સાહેબીને લૂંટી અને એને એકદમ નષ્ટ કરેલું અને એ વખતે જીવના જોખમે પૂજારીએ આ મૂર્તિઓને બચાવી લીધેલી. અને ત્યાર પછી સોળમી સદીની આસપાસ વિશ્વનાથ નાયક, જે આ મદુરાઈની ગાદી ઉપર આવેલા નાયક વંશના રાજાઓ, તો એમણે આ મંદિરને બંધાવેલું અને સરસ મજાની કલાકૃતિ પણ એમણે જ આ મંદિરને અર્પણ કરેલી. વર્ષો સુધી આ મંદિરનું કામ પણ એ વખતે ચાલેલું. અહીંયા ભગવાન શિવજીની નટરાજ મુદ્રામાં મૂર્તિ બિરાજમાન છે. બાજુમાં મીનાક્ષી દેવીનું ગર્ભગૃહ છે, તેમાં પણ અતિ સુંદર શ્યામ વર્ણની મીનાક્ષી દેવીની મૂર્તિ છે, જે નિત્ય નૂતન શણગારોની અંદર દર્શન આપે છે. અને દક્ષિણ ભારતના નિયમ પ્રમાણે કોઈ પણ મંદિરોમાં તમે જાઓ તો દેવના દર્શન હંમેશા દીવાના અજવાળામાં થાય, તો એ ન્યાયે દીવાના અજવાળામાં મીનાક્ષી દેવી તથા સુંદરેશ્વર ભગવાનના દર્શન યાત્રાળુઓને થાય છે. બાજુમાં જ સ્વર્ણ પુષ્કરણી નામનું સરોવર છે, જેની ચારેય બાજુ મંડપોમાં આકર્ષક ચિત્રો લાગેલા છે. ફેબ્રુઆરી મહિનામાં એવું કહેવાય છે કે મીનાક્ષી દેવી અને સુંદરેશ્વરની જે ઉત્સવ મૂર્તિ હોય એને સજાવી ધજાવી અને નૌકામાં પધરાવી અને આ સ્વર્ણ પુષ્કરિણી સરોવરમાં નૌકા વિહાર કરાવવામાં આવે છે. આ સરોવર એકસો ને ફૂટ લાંબુ છે, એકસો ને વીસ ફૂટ પહોળું છે. જેમાંથી પહેલું વહેલું સુવર્ણનું કમળ એ ઇન્દ્રએ ભગવાન સુંદરેશ્વર અને માતા મીનાક્ષી દેવીને ચડાવેલું. તો આજે પણ આ સરોવરમાં સોનેરી રંગના કમળો ખીલે છે. આ મંદિર સવારે પાંચ વાગ્યાથી બપોરના સાડા બાર અને બપોર પછી ચારથી રાત્રિના નવ વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહે છે. વિશ્વના સાત અજાયબ મંદિરોમાં મીનાક્ષી દેવી મંદિર પણ માનવામાં આવે છે. અહીંયા દરરોજ આશરે વીસ હજાર જેટલા ભક્તો દર્શન કરવા માટે આવે છે અને એવું કહેવાય છે કે શુક્રવારનો દિવસ હોય ત્યારે ત્રીસ હજાર જેટલા ભક્તો દર્શન કરવા માટે આવે છે. અનેક પ્રકારના ઉત્સવો આ મંદિરની અંદર ઉજવવામાં આવે છે. દર વર્ષે ચૈત્ર માસમાં મીનાક્ષી સુંદરેશ્વર વિવાહ મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને આ ઉત્સવ દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તોનો ભીડો આ લગ્નોત્સવની અંદર ઉમટે છે. આ ઉત્સવ અહીંયાનો મુખ્ય ઉત્સવ કહેવાય છે અને નવપરિણિત જે યુગલો હોય એ પણ અહીંયા આવી પોતાના સુખી સંસારની મનોકામનાઓ વ્યક્ત કરે છે. જેને પુત્ર ન હોય તો એને માતા મીનાક્ષી દેવીની માનતા રાખવાથી પુત્રની પ્રાપ્તિ પણ થાય છે. માટે આ મદુરાઈનું જે મંદિર છે એ તમામ શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે. સરસ રીતે માતાજીની પૂજા, આરતી વગેરે પણ ટાઈમ ટુ ટાઈમ થતા હોય છે. તો એનું સરસ મજાનું ભવ્ય નકશીકામ વગેરેને નિહાળતા નિહાળતા સરસ મજાના ચિત્રો જોતા આપણને એવું લાગે કે એટલા દેવી દેવતાઓના ચિત્રો છે, કોઈ માણસ જો આ કામ કરવા બેસે તો હજારો વર્ષો નીકળી જાય. તો એવું સુંદર એક અજાયબી સમાન તામિલનાડુ રાજ્યનું જે આ મદુરાઈ શહેર, એમાં આવેલું જે મીનાક્ષી મંદિર છે એ ભારતીય સંસ્કૃતિની ધરોહર સમાન માનવામાં આવે છે. અને એમાંય પણ સોનામાં સુગંધ ભળે એમ સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ વર્ણી વેશે વન વિચરણ કરતાં કરતાં જ્યારે દક્ષિણ બાજુ આવ્યા ત્યારે ભગવાન મદુરાઈ શહેરની અંદર આવ્યા છે અને ભગવાને આ મીનાક્ષી દેવીના દર્શન કર્યા છે. અને એવું પણ શાસ્ત્રમાં લખવામાં આવ્યું કે આ મંદિરની સુંદર મજાની સ્થાપત્ય, કલાકૃતિ, શિલ્પ, તમામ જે ગોપુરમો વગેરે છે તો એને ભગવાને નૈણા ભરીને નિહાળ્યા છે. એટલા બધા જ પ્રસાદીના સ્થાનો આપણા માટે ગણાય. તો આ મદુરાઈ શહેરના બધાયને અમે દર્શન કરાવ્યા છે. અમે પણ ત્યાંથી હવે આગળ જઈએ છીએ. તો સર્વ કોઈ શ્રોતાજનોને, દર્શકોને અમારા ભાવથી જય સ્વામિનારાયણ.